સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સુમન હાઈસ્કૂલો ફરી એક વખત તેમની ગુણવત્તાસભર શિક્ષણ પદ્ધતિથી રાજ્યના શૈક્ષણિક ક્ષેત્રમાં મજબૂત છાપ છોડી રહી છે. ચાલુ વર્ષે ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડ પરીક્ષામાં વિદ્યાર્થીઓએ રેકોર્ડ બ્રેક સફળતા મેળવી છે. શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે આશાનું પ્રતીક બની રહેલી આ સ્કૂલોમાંથી ત્રણસો છ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ સાથે નવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ગયા વર્ષે અઢાર હજાર વિદ્યાર્થી પ્રાઇવેટ સ્કૂલ છોડી સરકારી સ્કૂલમાં પ્રવેશ મેળવ્યો હતો. ગયા વર્ષે બોર્ડની પરીક્ષામાં બસો ત્રેપન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો હતો, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા ત્રણસો છ વિદ્યાર્થીઓને એક સમાન સાત હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવશે. આ અંગે સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું હતું કે ગયા વર્ષે બસો ત્રેપન જેટલા વિદ્યાર્થીને એ વન ગ્રેડ મળ્યો હતો. આ વખતે ત્રણસો છ જેટલા વિદ્યાર્થીને એ વન ગ્રેડ મળ્યા છે. તમામને સુરત મહાનગરપાલિકા દ્વારા સ્કોલરશીપ આપવામાં આવશે. પ્રાઇવેટ સ્કૂલોને ટક્કર આપે તેવી સ્કૂલો હાલ સરકારી બનાવવામાં આવી છે, જેમાં high tech lab, AI lab છે. નવી છ જેટલી સરકારી સુમન હાઈસ્કૂલો અમે આ વર્ષે શરૂ કરવા જઈ રહ્યા છીએ. ગયા વર્ષે અઢાર હજાર જેટલા વિદ્યાર્થીઓ જે પ્રાઇવેટ સ્કૂલ છોડી સરકારી સ્કૂલમાં એડમિશન મેળવ્યું હતું. આ સ્કૂલો વિવિધ ભાષા અને માધ્યમમાં ઉપલબ્ધ રહેશે. જે છ સ્કૂલ નવી બનવાની છે તેમાં ત્રણ ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી, હિન્દી અને મરાઠી માધ્યમની હશે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન હાઈસ્કૂલમાં આ વખતે શાનદાર પ્રદર્શન કરી રેકોર્ડ બ્રેક સફળતા હાંસલ કરી છે. ગત વર્ષે બસો ત્રેપન છોકરાઓને એ વન ગ્રેડ મળ્યો હતો, તેની કમ્પેરમાં આ વર્ષે ધોરણ દસ અને બારની વાત કરું તો ત્રણસો પાંચ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. હું આપની ચેનલના માધ્યમથી તમામ પ્રિન્સિપાલ, તમામ શિક્ષકગણ, વિદ્યાર્થી અને એના મમ્મી પપ્પાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું તમને વાત કરું તો આ વર્ષે તમામ વિદ્યાર્થીઓને સાત સાત હજાર રૂપિયાની સ્કોલરશીપ પણ આપવામાં આવશે. ગત વર્ષની વાત કરું તો ખાનગી શાળામાં જે હાઈલી ક્વોલિફાઈડ લેબ છે એવી જ લેબ સુમન સુમન શાળામાં પણ એવી લેબો છે અને નિઃશુલ્ક શુલ્ક દ્વારા ભણાવવામાં આવે છે. હું તમને ગત વર્ષની વાત કરું તો લગભગ પંદર સત્તર હજાર વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળામાંથી સુમન સુમન સ્કૂલમાં એડમિશન લીધું છે. આ જ બતાવે છે કે આ જ બતાવે છે કે શિક્ષણનું સ્તર હોય શિક્ષણનું સ્તર ઊંચું ગયું છે. સુરત મહાનગરપાલિકાની ઘણી એવી સ્કૂલો છે, ત્રણથી ચાર સ્કૂલો વાત કરું તો મોટા વરાછાની એક સ્કૂલ છે, ત્યાં ત્રણ ત્રણ હજાર વિદ્યાર્થીઓનું વેઇટિંગ રહે છે. આ વર્ષે છ જેટલી સુમન શાળાઓ સુરત મહાનગરપાલિકા શરૂ કરવા જઈ રહી છે. સુરત મહાનગરપાલિકા એવી સંસ્થા છે જે સાત લેંગ્વેજમાં એજ્યુકેશન આપી રહી છે.
હમણાં જ આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એઆઈ લેબનો પણ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યો છે. આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન સ્કૂલના વિદ્યાર્થીઓ હજી પણ સફળતા મળે એવી શુભકામના આપું છું.
A-1 ગ્રેડમાં કેટલા આવ્યા છે?
A-1 ગ્રેડમાં હું તમને વાત કરું તો ધોરણ દસમાં બસો ચોત્રીસ વિદ્યાર્થીઓ આવ્યા છે અને ધોરણ બારમાં બોતેર વિદ્યાર્થીઓ આવે છે. ધોરણ બારમાં બોતેર વિદ્યાર્થી વાત કરું તો આ વખતે વિદ્યાર્થીઓ બાજી મારી ગઈ છે, કારણ કે બોતેરની સંખ્યામાં ઓગણત્રીસ છોકરાઓ છે અને તેતાલીસ છોકરીઓ છે. એટલે નારી એટલે વાત કરે છે નારી સશક્તિકરણની, એમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનો બીજ રોપ્યું છે અને A-1 ગ્રેડમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન હાઈસ્કૂલમાં રેકોર્ડ બ્રેક સફળતા હાંસલ કરી છે.
Bureau report, S twenty four news, Surat.